આ વિડિયો બાબા રામદેવપીરના પરમ ભક્ત હરજી ભાટીના સંપૂર્ણ અને સાચા ઇતિહાસ વિશે માહિતી આપે છે. વિડિયોના મુખ્ય અંશો નીચે મુજબ છે. જન્મ અને પ્રારંભિક જીવન. હરજી ભાટીનો જન્મ વિક્રમ સંવત 1757માં રાજસ્થાનના જોધપુર પાસે આવેલા પંડિતની રાણી નામના ગામમાં થયો હતો. તેમના પિતાનું નામ ઉગમસિંહ ભાટી હતું. તેઓ ખૂબ જ ગરીબ પરિસ્થિતિમાં જીવતા અને બકરા ચરાવીને ગુજરાન ચલાવતા હતા. રામદેવપીર સાથે મુલાકાતનો ઇતિહાસ. વિડીયોમાં સ્પષ્ટતા કરવામાં આવી છે કે ગુજરાતના આખ્યાનોમાં બતાવવામાં આવે છે તેમ હરજી ભાટી રામદેવ પીરના જન્મ પહેલાના નહોતા. હકીકતમાં રામદેવ પીરના સમાધિ લીધાના 215 વર્ષ પછી હરજી ભાટીનો જન્મ થયો હતો. ભક્તિ અને બ્રહ્મજ્ઞાન. હરજી ભાટી નાનપણથી જ રામદેવ પીરના ઉપાસક હતા. જ્યારે તેઓ વગડામાં બકરા ચરાવતા હતા ત્યારે રામદેવપીર સાધુના વેશમાં તેમને મળવા આવ્યા હતા. તેમણે હરજી પાસે પાંકડા દૂધ ન આપતા બકરાનું દૂધ માંગ્યું અને હરજીની ભક્તિ જોઈને તે બકરાએ દૂધ આપ્યું. ત્યારબાદ સાધુએ હરજીને બ્રહ્મજ્ઞાન આપ્યું અને પોતાનું અસલી સ્વરૂપ રામદેવ પીર બતાવ્યું. ચમત્કાર અને જેલવાસ. હરજી ભાટી જ્યારે જોધપુરના મસુરિયામાં ધર્મ પ્રચાર કરતા હતા ત્યારે રાજના દિવાન હજારીમલે તેમને જેલમાં પૂર્યા હતા. જેલમાં રામદેવ પીરે ચમત્કાર બતાવ્યો કે હરજી પાસે રહેલા કાપડના લીલા ઘોડાએ ચણા ખાધા અને પાણી પીધું. આ જોઈને જોધપુરના રાજા વિજયસિંહજી અને દિવાન હજારીમલે માફી માંગી અને તેમને મુક્ત કર્યા. અવસાન. હરજી ભાટીએ 80 વર્ષની ઉંમરે વિક્રમ સંવંત 1837માં પોતાના દેહનો ત્યાગ કર્યો હતો. હરજી ભાટીનો ઇતિહાસ એ માત્ર એક ભક્તની ગાથા નથી, પણ અતૂટ શ્રદ્ધા, સમર્પણ અને ભગવાન રામદેવ પીરના અપરંપાર આશીર્વાદની દૈવી વાર્તા છે. તમે વિનંતી કરી છે તેમ આ વિડિયોના આધારે અને શાસ્ત્રોક્ત વિગતો સાથે હરજી ભાટીનો સંપૂર્ણ જીવન વૃત્તાંત અહીં પ્રસ્તુત છે. ભક્તરાજ હરજી ભાટીનો સંપૂર્ણ ઇતિહાસ. 1. પ્રસ્તાવના અને પૃષ્ઠભૂમિ. રાજસ્થાનની પવિત્ર ધરતી પર અનેક સંતો અને ભક્તો થઈ ગયા, પણ રામદેવ પીરના ચરણોમાં જેનું નામ હંમેશા અમર રહેશે તે છે હરજી ભાટી. સામાન્ય રીતે ગુજરાતમાં રમાતા આખ્યાનોમાં હરજી ભાટીનું ટૂંકું વર્ણન હોય છે, પરંતુ તેમનો સાચો ઇતિહાસ અત્યંત ઊંડો અને ચમત્કારી છે. ઘણીવાર લોકોમાં એવી ગેરસમજ હોય છે કે હરજી ભાટી રામદેવ પીરના સમકાલીન હતા, પરંતુ ઇતિહાસ મુજબ રામદેવ પીરે વિક્રમ સંવંત 1442માં સમાધિ લીધી હતી. તેના આશરે 215 વર્ષ પછી વિક્રમ સંવંત 1757માં હરજી ભાટીનો જન્મ થયો હતો. તેમનો જન્મ જ રામદેવ પીરના ગુણગાન ગાવા અને કળિયુગમાં ધર્મનો પ્રચાર કરવા માટે થયો હતો. 2. જન્મ અને બાલ્યાવસ્થા. જોધપુરથી રામદેવરા જવાના માર્ગ પર પંડિતની રાણી નામનું એક નાનકડું ગામ આવેલું છે. આ ગામમાં રાજપૂત સમાજની ભાટી શાખના ઉગમસિંહ ભાટી રહેતા હતા. ઉગમસિંહ બાપુ અત્યંત ગરીબ હતા, પણ મનથી ખૂબ ધનવાન હતા. તેઓ અને તેમના પત્ની રામદેવ પીરના પરમ ઉપાસક હતા.
ગરીબીમાં ભક્તિ. ઉગમસિંહ બાપુ પાસે રહેવા માટે પાકું ઘર પણ નહોતું. તેઓ એક ઝૂંપડીમાં રહેતા અને 6થી 7 પાકડિયા દૂધ ન આપતા અથવા વંધ્ય બકરા ચરાવીને પોતાનું ગુજરાન ચલાવતા. હરજીનો જન્મ. આ ભક્તિમય વાતાવરણમાં વિક્રમ સંવંત 1757માં હરજી ભાટીનો જન્મ થયો. હરજી નાનપણથી જ પિતા સાથે રામદેવ પીરની ભક્તિમાં લીન રહેતા. 3. જીવનના સંઘર્ષો અને માતૃ પિતૃ વિયોગ. હરજી જ્યારે 13થી 14 વર્ષના થયા ત્યારે તેમના માતાનું અવસાન થયું. માતાના ગયા પછી હરજી અને તેમના પિતા ઉગમસિંહ બંને એકલા પડી ગયા. પરંતુ દુઃખનો પહાડ ત્યારે તૂટી પડ્યો જ્યારે તેના એક જ વર્ષ બાદ હરજીની 15 વર્ષની ઉંમરે પિતા ઉગમસિંહ બાપુ પણ દેવલોક પામ્યા. હવે હરજી સાવ એકલા હતા. તેમની પાસે માત્ર પિતાએ આપેલી રામદેવપીરની ભક્તિની મૂડી અને પેલા બકરા હતા. હરજીએ પિતાનો માર્ગ ન છોડ્યો. તેઓ દર બીજે રામદેવરા જઈ સમાધિના દર્શન કરતા અને આખી રાત જમા જાગરણ ભજન કરતા. 4. સાધુ વેશમાં રામદેવપીરનું આગમન, પ્રથમ પરચો. એક દિવસ હરજી ભાટી વગડામાં બકરા ચરાવી રહ્યા હતા. ધૂમ ધકતો તડકો હતો. હરજી એક વૃક્ષ નીચે આરામ કરી રહ્યા હતા ત્યારે એક તેજસ્વી સાધુ ત્યાં પધાર્યા. આ સાધુ બીજું કોઈ નહીં પણ સ્વયં બાબા રામદેવ પીર હતા. દૂધનો ચમત્કાર. સાધુએ હરજી પાસે દૂધ માંગ્યું. હરજીએ વિવેકપૂર્વક કહ્યું, બાપુ, મારી પાસે તો આ પાકડિયા બકરા છે, તે દૂધ ન આપે. ત્યારે સાધુએ હઠ કરી અને એક ચોક્કસ બકરી તરફ આંગળી ચીંધીને કહ્યું કે આનું દૂધ દો. હરજીએ જેવું પાત્ર ધર્યું કે તરત જ પેલી પાકડિયા બકરીના આંચળમાંથી અમૃત જેવું દૂધ વહેવા લાગ્યું. બ્રહ્મજ્ઞાનની પ્રાપ્તિ. સાધુએ હરજીને તળાવમાંથી પાણી લાવવા કહ્યું. તળાવ સુકાયેલું હતું, છતાં સાધુના વેણ પર વિશ્વાસ રાખી હરજી ગયા અને ત્યાં છલોછલ પાણી ભરેલું જોવા મળ્યું. સાધુના પાત્રમાં રહેલા દૂધનું એક ટીપું પીતા જ હરજીને બ્રહ્મજ્ઞાન થઈ ગયું. તેમને સમજાયું કે આ કોઈ સામાન્ય સાધુ નથી. 5. પરમાત્માના સાક્ષાત્કાર અને આદેશ. રામદેવ પીરે હરજીની ભક્તિની કસોટી કરવા લગ્નનો પ્રસ્તાવ પણ મૂક્યો, પણ હરજીએ બ્રહ્મચર્ય પાળી માત્ર ભક્તિ કરવાનો દ્રઢ નિશ્ચય બતાવ્યો. અંતે રામદેવ પીરે પોતાના અસલી સ્વરૂપમાં દર્શન આપ્યા. બાપાએ હરજીને આજ્ઞા કરી, હરજી, હવે આ બકરા ચરાવવાનું છોડી દે. આ લે અક્ષય જોડી અને આ લીલો ઘોડો કાપડનો. હવે તું ગામડે ગામડે જઈ મારા ભજન ગા અને ધર્મનો પ્રચાર કર. રામદેવ પીર અદૃશ્ય થયા અને ત્યાં તેમના ચરણ પાદુકા અને એક કાપડનો લીલો ઘોડો રહી ગયા. હરજી હવે ભગત હરજી ભાટી બની ગયા. જોધપુરની જેલ અને ઘોડાએ ચણા ખાધાનો ચમત્કાર. ભ્રમણ કરતા કરતા હરજી ભાટી જોધપુર સ્ટેટના મસુરિયાના બગીચામાં પહોંચ્યા. ત્યાં હજારોની મેદની તેમની કથા સાંભળવા ઉમટી. આ જોઈને રાજના દિવાન હજારીમલને ઈર્ષ્યા થઈ. તેણે હરજીને ઢોંગી ગણી જેલમાં પૂરી દીધા. હજારીમલે હરજીની મશ્કરી કરવા એક શરત મૂકી, જો તારો આ કાપડનો ઘોડો ચણા ખાય અને પાણી પીવે તો જ હું તને સાચો ભગત માનું. રાત્રે જેલમાં ચમત્કાર થયો.
સ્વયં રામદેવ પીરે રાજા વિજયસિંહજી અને દીવાનને સપનામાં દર્શન આપી ચેતવણી આપી. જ્યારે સવારે જેલ ખોલવામાં આવી ત્યારે આખું જોધપુર આશ્ચર્યચકિત થઈ ગયું. કાપડનો નિર્જીવ ઘોડો સાક્ષાત ચણા ખાઈ રહ્યો હતો અને પાણી પી રહ્યો હતો. રાજા અને દીવાને હરજી ભાટીના પગમાં પડી માફી માંગી. 7. અંતિમ સમય અને વારસો. હરજી ભાટીએ આખું જીવન રામદેવ પીરના ચરણે સમર્પિત કરી દીધું. તેમણે હજારો ભજનોની રચના કરી, જે આજે પણ મારવાડ અને ગુજરાતના ઘરે ઘરે ગવાય છે. વિક્રમ સંવંત 1837માં 80 વર્ષની આયુમાં હરજી ભાટીએ આ દેહનો ત્યાગ કર્યો અને પરલોક સિધાવ્યા. આજે પણ રામદેવરાની યાત્રા હરજી ભાટીના સ્મરણ વગર અધૂરી ગણાય છે. નિષ્કર્ષ: હરજી ભાટીનો ઇતિહાસ આપણને શીખવે છે કે ભગવાનને પામવા માટે ધન કે સંપત્તિની જરૂર નથી, માત્ર સાચા હૃદયની ભક્તિ અને શ્રદ્ધા જ કાફી છે. રામા તમારે દેવળે, ધમકે લોબાનના ધૂપ જેવા અમર ભજનો દ્વારા હરજી ભાટી આજે પણ આપણી વચ્ચે જીવંત છે. તમારા માટે આગળનું પગલું: શું તમે આ ઇતિહાસને આધારે હરજી ભાટીના પ્રખ્યાત ભજનોની યાદી અથવા તેમના દ્વારા રચાયેલા વિશિષ્ટ ભજનોના અર્થ જાણવા માંગો છો? ચોક્કસ. ભક્તરાજ હરજી ભાટીનો ઇતિહાસ અત્યંત ગહન છે. વિડિયોના આધારે અને ઐતિહાસિક સંદર્ભોને જોડીને અહીં એક વિસ્તૃત લેખ પ્રસ્તુત છે, જે તેમના જીવનના પાસાઓને ઊંડાણપૂર્વક સમજાવે છે. પરમ ભક્ત હરજી ભાટીનો સંપૂર્ણ અને વિસ્તૃત ઇતિહાસ. 1. મંગલાચરણ અને પૃષ્ઠભૂમિ. રાજસ્થાનની પવિત્ર મરુભૂમિ સંતો, શૂરવીરો અને ભક્તોની જનની રહી છે. આ ધરતી પર જ્યારે જ્યારે અધર્મ વધ્યો છે અથવા ભક્તોએ આર્તનાદ કર્યો છે, ત્યારે પરમાત્માએ કોઈને કોઈ સ્વરૂપે અવતાર ધારણ કર્યો છે. પશ્ચિમ રાજસ્થાનના રણુજા ધામમાં બિરાજતા બાબા રામદેવ પીર, રામદેવજી મહારાજ, એ કળિયુગના જાગતા દેવ ગણાય છે. રામદેવ પીરના જીવનમાં અનેક ભક્તો આવ્યા, પણ જેનું નામ બાબાની સાથે અભિન્ન રીતે જોડાયેલું છે તે છે ભક્ત હરજી ભાટી. ઘણીવાર ગુજરાતમાં ભજવાતા આખ્યાનોમાં હરજી ભાટીને રામદેવ પીરના સમકાલીન બતાવવામાં આવે છે, પરંતુ ઐતિહાસિક તથ્યો મુજબ રામદેવ પીરે વિક્રમ સંવંત 1442માં જીવિત સમાધિ લીધી હતી. તેના અંદાજે 215 વર્ષ પછી, એટલે કે વિક્રમ સંવંત 1757માં હરજી ભાટીનો જન્મ થયો હતો. આ વિડિયો દ્વારા સાચો ઇતિહાસ સ્પષ્ટ થાય છે કે હરજીનો જન્મ જ બાબાના અધૂરા રહેલા પ્રચાર કાર્યને આગળ ધપાવવા માટે થયો હતો. 2. જન્મ અને પારિવારિક ગરિમા. જોધપુરથી રામદેવરા તરફ જતા માર્ગમાં પંડિતની રાણી નામનું એક નાનકડું અને શાંત ગામ આવેલું છે.
આ ગામમાં ક્ષત્રિય રાજપૂત સમાજની ભાટી શાખાના ઉગમસિંહ ભાટી વસવાટ કરતા હતા. માતા પિતાનો પરિચય. ઉગમસિંહ બાપુ અને તેમના પત્ની અત્યંત સાદગીપૂર્ણ અને ભક્તિમય જીવન જીવતા હતા. તેમની પાસે સંપત્તિના નામે માત્ર એક નાની ઝૂંપડી અને છઠ્ઠી સાત પાકડિયા, જે દૂધ ન આપતા હોય તેવા બકરા હતા. ભક્તિમય ઉછેર. ઉગમસિંહ બાપુ રામદેવ પીરના પરમ ઉપાસક હતા. તેઓ દર બીજે રામદેવરા જઈ બાબાની સમાધિએ શીશ નમાવતા. આ સંસ્કારો હરજીમાં જન્મજાત ઉતર્યા હતા. વિક્રમ સંવંત 1757માં જ્યારે હરજીનો જન્મ થયો, ત્યારે જાણે ઉગમસિંહના ઘરે સાક્ષાત ભક્તિએ અવતાર લીધો હોય તેવું વાતાવરણ સર્જાયું હતું. 3. જીવનના કઠિન સંઘર્ષો અને વૈરાગ્ય. હરજી ભાટીનું જીવન નાનપણથી જ કસોટીઓથી ભરેલું રહ્યું હતું. માતૃ પિતૃ વિયોગ. હરજી હજુ 13થી 14 વર્ષના કિશોર હતા ત્યાં જ તેમની માતાનું અવસાન થયું. માતાના છત્રછાયા ગુમાવ્યા બાદ પિતા પુત્ર એકબીજાનો સહારો બન્યા. પરંતુ વિધિના લેખ કંઈક જુદા જ હતા. માત્ર એક જ વર્ષના અંતરે 15 વર્ષની કાચી ઉંમરે હરજીએ પોતાના પિતા ઉગમસિંહ બાપુને પણ ગુમાવ્યા. એકાકી જીવન. માતા પિતાના અવસાન પછી હરજી બિલકુલ એકલા પડી ગયા. તેમની પાસે ગુજરાન માટે માત્ર પેલા પાકડિયા બકરા હતા. પરંતુ પિતાએ આપેલા રામદેવ પીરના મંત્ર અને ભક્તિના બળે હરજીએ હિંમત ન હારી. તેઓ આખો દિવસ વગડામાં બકરા ચરાવતા અને રાત્રે એકલા બેસીને બાબાના ભજનો ગાતા. 4. રામદેવપીર સાથે મેળાપ, એક ચમત્કારી ઘટના. હરજી ભાટી જ્યારે 20થી 22 વર્ષની યુવાનીમાં પ્રવેશ્યા, ત્યારે તેમના જીવનની સૌથી મહત્વની ઘટના ઘટી. એક દિવસ ધોમધખતા ઉનાળામાં હરજી વગડામાં એક ઘટાદાર વૃક્ષ નીચે આરામ કરી રહ્યા હતા. ત્યાં અચાનક એક તેજસ્વી સાધુ પધાર્યા. બકરીનું દૂધ દોહવાનો પ્રસંગ. સાધુએ આવીને હરજી પાસે તરસ છિપાવવા દૂધ માંગ્યું. હરજીએ વિનમ્રતાથી કહ્યું, "બાપુ, આ રણપ્રદેશમાં દૂધ ક્યાંથી લાવું? અને મારી પાસે જે બકરા છે તે તો પાંકડિયા છે, તે દૂધ નથી આપતા." પણ સાધુએ હઠ પકડી અને એક નિર્દિષ્ટ બકરી બતાવીને કહ્યું, "તું ટ્રાય તો કર, તે જરૂર દૂધ આપશે." હરજીએ જેવું પાત્ર ધર્યું કે તરત જ પેલી દૂધ ન આપતી બકરીના આંચળમાંથી દૂધની ધારાઓ વહેવા માંડી. હરજી સ્તબ્ધ થઈ ગયા. તળાવનું પાણી અને બ્રહ્મજ્ઞાન. ત્યારબાદ સાધુએ સુકાયેલા તળાવમાંથી પાણી લાવવા કહ્યું. હરજીએ ત્યાં જઈને જોયું તો જે તળાવમાં ધૂળ ઉડતી હતી તે અત્યારે નિર્મળ જળથી છલોછલ હતું. સાધુના પાત્રમાં રહેલા દૂધનું એક ટીપું ચાખતા જ હરજીના હૃદયમાં જ્ઞાનના દીપ પ્રગટ્યા. તેમને સમજાઈ ગયું કે આ કોઈ સાધારણ સાધુ નથી, પણ સ્વયં અલખ ધણી રામદેવ પીર છે. 5. લગ્નનો પ્રસ્તાવ અને પરમ ત્યાગ.
સાધુ રામદેવપીર એ હરજીની પરીક્ષા કરવા માટે તેમને સંસારમાં પડવા અને લગ્ન કરવા માટે દબાણ કર્યું. તેમણે કહ્યું કે તારું ઘર ચલાવવા માટે હું ખર્ચ આપીશ. પણ હરજીએ બે હાથ જોડીને કહ્યું, બાપુ, મારે આ નશ્વર સંસારના સુખ નથી જોઈતા. મારે તો બ્રહ્મચર્ય પાળીને મારા રામાધણીની ભક્તિ કરવી છે. હરજીનો આ દ્રઢ નિશ્ચય જોઈ રામદેવપીર પ્રસન્ન થયા અને પોતાના ચતુર્ભુજ સ્વરૂપમાં દર્શન આપ્યા. બાબાએ હરજીને અક્ષય જોડી, જેમાંથી ક્યારેય વસ્તુ ખૂટે નહીં તેવી જોડી આપી અને આજ્ઞા કરી કે હવે તું બકરા ચરાવવાનું છોડી દે અને ગામડે ગામડે જઈ ધર્મનો પ્રચાર કર. બાબાએ ત્યાં પોતાના ચરણ પાદુકા અને કાપડનો લીલો ઘોડો પ્રસાદી રૂપે આપ્યા. જોધપુરનો ચમત્કાર અને જેલવાસ. હરજી ભાટી હવે પ્રચારક બની ગયા હતા. તેઓ જ્યાં પણ જતા ત્યાં હજારો લોકો ઉમટી પડતા. જ્યારે તેઓ જોધપુરના મસુરિયા વિસ્તારમાં રાજના બગીચામાં રોકાયા, ત્યારે લોકોની ભીડને કારણે બગીચાને નુકસાન થવાની બીકે રાજના દીવાન હજારીમલે હરજી ભાટીને ઢોંગી ગણી જેલમાં પૂરી દીધા. ઘોડાએ ચણા ખાધા. હજારીમલે હરજીની ઠેકડી ઉડાડતા કહ્યું, જો તારો આ કાપડનો ઘોડો ચણા ખાય તો હું તને સાચો માનું. હરજીએ બાબાનું સ્મરણ કર્યું અને આખું જોધપુર સાક્ષી બન્યું કે નિર્જીવ કાપડના ઘોડાએ સાક્ષાત ચણાનું તગારું ખાધું અને પાણી પીધું. રાજાની ક્ષમાપના. તે જ રાત્રે બાબા રામદેવ પીરે જોધપુરના રાજા વિજયસિંહજીને સ્વપ્નમાં આવીને ચેતવ્યા. રાજા અને દીવાન બંનેએ હરજી ભાટીના ચરણોમાં પડીને માફી માગી અને હરજી ભાટીના માનમાં મસુરિયા ટેકરી પર ભવ્ય મંદિરનું નિર્માણ કરવાની પ્રેરણા મળી. 7. સાહિત્યિક પ્રદાન અને દેહત્યાગ. હરજી ભાટી માત્ર ભક્ત નહોતા, પણ એક ઉત્તમ કવિ અને ભજનીક પણ હતા. તેમણે રામદેવ પીરના મહિમાના હજારો પદો રચ્યા. ખમ્મા ખમ્મા હો રણુજાના રાયને, રામા તમારે દેવળે જેવા અનેક ભજનો હરજી ભાટીની કલમથી લખાયેલા છે. અંતે વિક્રમ સંવંત 1837માં 80 વર્ષની ઉંમરે હરજી ભાટીએ આ નશ્વર દેહનો ત્યાગ કર્યો. તેમનો આત્મા રામદેવ પીરના ચરણોમાં વિલીન થઈ ગયો. આજે પણ રણુજા જનારા લાખો ભક્તો હરજી ભાટીની ભક્તિને નમન કરે છે. ઉપસંહાર. હરજી ભાટીનો ઇતિહાસ આપણને દ્રઢ મનોબળ અને નિઃસ્વાર્થ ભક્તિનો પાઠ ભણાવે છે. જેની પાસે કશું જ નથી, તેની પાસે જો ભગવાનની ભક્તિ હોય તો આખી દુનિયા તેના ચરણોમાં નમે છે. એ હરજી ભાટીના જીવનનો સાર છે. તમારા માટે આગળનું પગલું: શું તમે હરજી ભાટી દ્વારા લખાયેલા કેટલાક પ્રખ્યાત ભજનોના લખાણ અથવા તેમના અન્ય ચમત્કારો વિશે વધુ વિગતો જાણવા માગો છો?